એક તરફ અમેરિકામાંથી ગેરકાયદેસર ભારતીયોને બહાર કાઢવામાં આવી રહ્યા છે ને બીજી બાજુ ગઈકાલેથી આપણે વાત કરતા આવ્યા છે કે કેનેડામાં પણ લગભગ સાત હજાર ભારતીય વિદ્યાર્થીઓ છે, જે લોકોના સ્ટુડન્ટ વિઝા હવે ગમે તે સમયે રદ થઈ શકે છે. પરંતુ જો વાત કરવામાં આવે ટ્રુડો સરકારના નિવેદન વિશેનું, તો ગઈકાલે જસ્ટિન ટ્રુડો દ્વારા એક છેલ્લું નિવેદન આપવામાં આવ્યું હતું ને તે બાદ તેમણે રાજીનામું તો પહેલેથી આપી જ દીધું છે, પરંતુ હવે કેનેડામાં કોની સરકાર બનશે ને જેની પણ સરકાર બનશે તેનું ભારતીય માટેનું વલણ કેવું રહેશે તેના વિશે જ આજે વિસ્તારપૂર્વક વાત કરીશું. નમસ્કાર, હું હંસિની અને તમે જોઈ રહ્યા છો Nirbhay News. અમેરિકાની જેમ હવે Canada પણ ગેરકાયદેસર લોકોને કાઢવાના રસ્તા ઉપર છે. જો વાત કરવામાં આવે આ જ વિષયને લઈને સમગ્ર માહિતી વિશે, તો જે રીતે અમેરિકામાં ટ્રમ્પ દ્વારા અત્યારે હાલ લોકોને નીકાળવામાં આવી રહ્યા છે ને ખાસ કરીને ગેરકાયદેસર ભારતીયોને પોતાના વતન મોકલવામાં આવી રહ્યા છે, એવી જ રીતે ક્યાંક કેનેડામાં પણ ધીમી ધારે કામગીરી શરૂ થવાની હોય એવા પણ અત્યારે અણસારો સામે આવી રહ્યા છે. અને ખાસ કરીને જે પહેલો એક નિયમ બદલવામાં આવ્યો હતો immigration લઈને, અને immigration ના નિયમ હેઠળ જ લગભગ સાત હજાર ભારતીય વિદ્યાર્થીઓ છે તે લોકોના સ્ટુડન્ટ વિઝા હવે રદ થવાની આરે છે. જો એ લોકોના સ્ટુડન્ટ વિઝા રદ થઈ ગયા તો તે લોકોને પણ થોડા જ સમય પછી તરત જ ભારત પાછું આવવું પડશે. એટલે ક્યાંક હવે ટ્રમ્પના રસ્તે કેનેડાની સરકાર પણ જતી હોય એવું પણ લાગી રહ્યું છે. આ બધી વાત તો બીજી તરફ રહી, પરંતુ જસ્ટિન ટ્રુડોનું ગઈકાલે એક છેલ્લું નિવેદન સામે આવ્યું હતું, તેમાં તેમણે આના વિષયને લઈને ઘણી બધી વાતચીત કરી હતી. પરંતુ જો વાત કરવામાં આવે કે હવે કેનેડામાંથી ઓફિશિયલી રીતે ટ્રુડો સરકાર છે તે હટી ગઈ છે ને કેનેડામાં કોઈક નવી સરકાર આવશે તેવી પણ અત્યારે હાલ વાતો વહેતી થઈ છે. જો ત્યાંના પ્રધાનમંત્રી વિશેની વાત કરવામાં આવે તો અત્યારે હાલ કેનેડામાં ત્રણથી ચાર નામ છે તે ચર્ચાનો વિષય બન્યા છે કે તે લોકો પ્રધાનમંત્રી બની શકે છે. ટ્રુડો સરકાર છે તેમનું ભારતીયોને લઈને વલણ ખૂબ જ આકરું રહ્યું હતું. ટ્રુડો સરકાર દ્વારા અવારનવાર ભારતીયોના વિઝા હોય અથવા તો પછી immigration હોય, વર્ક પરમિટ હોય, એને લઈને નિયમોમાં મોટા પાયે ફેરફાર કરવામાં આવ્યા હતા. પરંતુ હવે કંઈક આવી અસર જે તે નવા વડાપ્રધાન બને છે અથવા તો નવા પ્રધાનમંત્રી આવશે એને લઈને પણ કદાચ થઈ શકે છે. સૌથી પહેલી બાબત તો જે તે વ્યક્તિને નીમવામાં આવે છે પદ માટે એ ભારતીય લોકોને લઈને કેવું વલણ ધરાવે છે એ ખાસ વાત જોવા જેવી રહેશે. તે બાદ જો તે પણ ટ્રુડો સરકારની જેમ જ ભારતીય વિદ્યાર્થીઓને લઈને કટ્ટર વલણ ધરાવે છે તો કદાચ આ જેટલા પણ ભારતીય વિદ્યાર્થીઓ કેનેડામાં રહી રહ્યા છે તે લોકો માટે એક નવી મુસીબત ઊભી થઈ શકે છે. અને તેની સાથે જો વાત કરવામાં આવે નવા પ્રધાનમંત્રી જે તે વ્યક્તિ બને એ પ્રધાનમંત્રી જો ભારતીય વિદ્યાર્થીઓ માટે કદાચ આકરું વલણ નહીં ધરાવતા હોય તો પણ કેનેડાના વિદ્યાર્થીઓને ખાસ કરીને ભારતીય વિદ્યાર્થીઓ માટે એક ફાયદો થઈ શકે છે. એટલે એક તરફ ભારતીય વિદ્યાર્થીઓ માટે અત્યારે હાલ નુકસાન પણ સામે આવ્યું છે અને તેની જ સામે ભારતીય વિદ્યાર્થીઓ માટે જે તે નવા વડાપ્રધાન નીમવામાં આવશે એ કદાચ એક ફાયદો લઈને પણ આવી શકે છે. એટલે ખાસ કરીને અત્યારે હાલ જો ત્યાંના વિદ્યાર્થીઓ વિશેની વાત કરવામાં આવે તો ત્યાં જોબ ક્રાઇસિસ ચાલી રહ્યા છે, એની સાથે જ હાઉસ ક્રાઇસિસ પણ ચાલી રહ્યા છે. એટલે વિદ્યાર્થીઓને ત્યાં સર્વાઈવ કરવું ખૂબ અઘરું બન્યું છે. આની પહેલાં પણ આપણે જેટલા પણ અખબારોના રિપોર્ટ સામે આવ્યા હતા એને લઈને પણ વાતચીત કરતા આવ્યા છે કે જે તે વ્યક્તિ હોય અથવા તો પછી વિદ્યાર્થી હોય, એ લોકોને કેનેડામાં સર્વાઈવ કરવું હોય તો કદાચ એ લોકોને એક સાથે બે જોબ કરવી પડતી હોય છે ને એની સાથે એ લોકોનું ભણતર પણ એટલું જ જરૂરી બન્યું છે. એટલે કદાચ હવે કેનેડાના નિયમો બદલાઈ રહ્યા છે તો ભારતીય વિદ્યાર્થીઓને ખાસ કરીને ફટકા પડી શકે છે ને એની સાથે immigration ને લઈને હજી પણ નિત નવા નિયમો આવી શકે છે તેવી પણ ક્યાંક ને ક્યાંક સંભાવનાઓ લાગી રહી છે. ખાસ કરીને જો વાત કરવામાં આવે કે આની પહેલાં પણ છેલ્લા છ મહિનાથી immigration ને લઈને ઘણા બધા નિયમો બદલાયા છે અને અંતમાં પણ જે નિયમો બદલાયા એના જ કારણે લગભગ કેનેડાના સાત હજાર ભારતીય વિદ્યાર્થીઓના વિઝા રદ થવાની સંભાવના છે, સ્ટુડન્ટ વિઝા. અને હજી પણ કદાચ ટ્રુડો સરકાર હટ્યા બાદ પણ બીજા જેટલા પણ વિદ્યાર્થીઓ સામે આવે છે એ લોકોની સામે પણ એક પડકાર છે કે જો હવે immigration ને લઈને જે તે નિયમ બદલાયા તો જેટલા પણ વિદેશી વિદ્યાર્થીઓ, ફક્ત ભારતીય જ નહીં પરંતુ જેટલા પણ વિદ્યાર્થીઓ બહારથી આવ્યા છે એ લોકોને પણ કદાચ કોઈક મોટું જોખમનો સામનો કરવો પડી રહ્યો છે અથવા તો પડી શકે છે તેવું પણ ક્યાંક લાગી રહ્યું છે. એટલે ખાસ કરીને જે તે વિદ્યાર્થી અત્યારે Canada જઈ રહ્યા છે અથવા તો પછી Canada માં છે તો એમને પોતાના વિઝાને લઈને જે તે ડોક્યુમેન્ટ છે તેને અપડેટ કરાવવા ખૂબ જરૂરી છે, કારણ કે અત્યારે હાલ કેનેડાની સરકાર છે તે પણ દરેક ડોક્યુમેન્ટને લઈને એક નજર રાખી રહી છે કે જે તે વ્યક્તિ પાસે જે તે ડોક્યુમેન્ટ ન હોય તો પણ એના ઉપર કદાચ કાયદેસરની કાર્યવાહી કરવામાં આવી શકે છે. એટલે હવે જો તમે Canada જવાના હો તો પણ તમારે તમારા વિઝા છે તેને ક્લિયર કરવાના છે. તેની સાથે જો તમે Canada માં રહી રહ્યા છો તો પણ તમારી પાસે જે તે વિઝા છે અથવા તો વર્ક પરમિટ છે એના ઉપર પણ તમારે અપડેટ રહેવાની ખૂબ જ જરૂર છે. તમારું શું માનવું છે આ વિષયને લઈને અમને કમેન્ટ કરીને ચોક્કસ જણાવજો. તેની સાથે જ અમારી ચેનલને નિર્ભય ન્યૂઝને લાઇક અને શેર કરવાનું ભૂલશો નહીં. નમસ્કાર.